હા, અમે તો માઈસાને દેવા જાવ છું.
રોટલી દેવા જાવ છું.
રોટી દેવા જાવ છું, હાથમાં પકડી દી છે.
ચલો ચલો, હા ચલો, આગળ થાવ.
હાય હાય. હાલો દોડી. હાય દોડી.
અય દીદી જોજે. આ બાજુ રે. જો મિત્રો, આ છે અમારા ગામની નદી. વેદુભાઈ જાય છે નદીમાં માછલાને રોટલી નીરવા. જો.
ડબ્બો લઈ લો.
અહીં પકડજો, પકડજો આને.
અહીંયા ધ્યાન રાખ. અહીંયા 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 પછી બકરા જો મસ્તી આવે, મસલા તો આવ્યા.
જો વેદુભાઈ ને દક્ષભાઈ બે ભાઈ જો માછલાને રોટલા નીરવા આવી ગયા છે.
આવી ગયા.
જો રોટલી નીરે છે તો માછલી કેટલી બધી આવી છે જો.
અહીંયા ને મોટી એક આવે. દીદી આન પર લઈને ઉડ ઉડ ઉડ.
વડ.
અહીં ધ્યાન રાખો જો.
ઓય બાપા, અહીં ચોટી ગયો છો. એ મોટી માછલી મોઢામાં લઈને વહી ગઈ કાકી.
આમ વેદુ અહીંયા ધ્યાન રાખ, કેટલા માછલા છે.
મોટી આવી નાની.
હવે બે ભાઈ પગ ધોવા લાવ ને અંદર ઉતરો, હાલો.
મને પાસે તો હજી લાગશે.
પણ નાખ નહીં તો.
મારી પાસે
આમ જો સામે મોટો.
સા પગ ધોઈ આવ, ત્રણે ભરું પગ ધોતા આવજો.
ના, નો નખાય દીદી, અહીંયા નખાય.
હમ?
આવતું હોય ના.
જા વેદુ, દક્ષભાઈ પાણીમાં જો એમ તું જા.
જા. હા, મોતી ભલે રહ્યું, તું આજ પગ ધોઈ
હા, પગ ધોતો જા.
મને તો મમ્મી બહુ બીક લાગે.
બહુ બીક ન લાગે, જા ને દક્ષભાઈ ધોવા દીદી ને તો જાશે જો.
દોડી તે તો જશે.
હમ.
મારા પગમાં માછલી આવી.
જો પગમાં માછલી આવી.
જો ધોવા દીદી ને પગમાં માછલી આવી, જો જો
મારા પગમાં આવી ને.
જરી જરી.
કાહે મમ્મી?
જો વેગી વેગી ને.
મારા પગમાં આવી.
અહીંયા ની પરે આવે, જો મોટું છે.
જો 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 જો, કેટલી બધી છે.
કાં છે?
મને બીક લાગે. મમ્મી, મને તો બીક નથી લાગતી આમાં.
જો જો જો.
હવે આવ્યું.
બીક લાગે.
દીદી કેમ હમણાં આવશે, હમણાં આવશે. નાખી હમણાં.
બીક લાગે.
મોટું આવશે ઢોલકો.
મોટું છે?
હા, મોટું જબર છે, આમ આવે છે.
મોટી ડબલ
નાખ નાખ.
તો તમે બે આ બાજુ રહ્યો.
મમ્મી, આમાં મોટી ડબલ હે. મમ્મી, મમ્મી, આમાં મોટી ડબલ હે.
પાણી ગળી નાખ્યું.
જો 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 જો, ખાઈને વહી ગયું છે, લઈને વહી ગયું હો.
ઈ તો નનકુડું છે.
હા?
દવડા દવડા દવડા.
એ જો જો જો, આયા છે જો.
ક્યાં?
આયા જો, અહીંથી ગયું હમણાં.
જો ને આવે.
હા.
એટલું મોઢું બહાર કાઢે, અહીંયા નાખે ને તો આવે. જો અહીંયા. આ બધું ના.
અહીંયા નાની મછલી.
આમ આમ આવે. બસ હવે નીકળી જાઓ બહાર.
ચલો ભાગો હવે.
હવે પાછો આવ્યો.
જો મિત્રો, હવે વેદુભાઈ એના ઘર તરફ જશે. આ પોદો છે ભાઈ કાકો. જો મિત્રો, વેદુભાઈ જો એના ઘર તરફ જઈ રહ્યા છે હવે. વેદુ, મિત્રોને કહેતા ખરો, મારું ઘર બતાવું તમને એમ. મારું ઘર તમને બતાવું એમ.
મારું તમને બતાવું. જો, આ મારું આ ઘર છે. આ નથી, એટલે આપણે જવાનું છે. અને આપણું ઘર નથી. અને આપણું ઘર આ છે. આ નથી, આ નથી. કે ઠલ્લું પાણી થવાનું છે. જો તારા પપ્પા આમે બેઠા છે.